શું કહેશો?
ઉનાળાના ઉકળાટભર્યા દિવસો અને આટલો તડકો, એમાં આજે યુવા મોરચા દ્વારા અમારા આગેવાન જયભાઈ બોરીચા અને જે માળી ગ્રુપ દ્વારા આજે શરબત વિતરણનો કાર્યક્રમ કરી અને અહીંથી પસાર થતા રાહદારીઓને આટલા તડકામાં ઠંડક મળે એ માટે આજે શરબત વિતરણનો કાર્યક્રમ રાખેલ છે. એ માટે સર્વે યુવા ગ્રુપને હું અભિનંદન આપું છું. સેવાકીય કાર્યો કરવા ખૂબ જરૂરી છે અને યુવાવસ્થામાં સેવાકીય કાર્યો કરવાનો જ્યારે વિચાર આવે ત્યારે એમના સંસ્કારોની ઉચ્ચતમ કોટી આપણને જાણવા મળી શકે છે. એટલે આજના કાર્યક્રમમાં અમે સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ સહભાગી થવા માટે અહીંયા આવ્યા છીએ અને જે માળી ગ્રુપ અને યુવા મોરચાના અમારા આગેવાનોને સૌને હું શુભકામના આપું. રેડી.
આપનું નામ?
જીતુભાઈ સેલારા, વોર્ડ નંબર તેર, ભારતીય જનતા પાર્ટીના અગ્રણી.
જીતુભાઈ, શું કહેશો? અત્યારે ઉનાળાનું તાપમાન વધી રહ્યું છે, પિસ્તાલીસ ડિગ્રીની આજુબાજુ હોય છે, આપે શરબત અને છાશનું વિતરણ કરવા જઈ રહ્યા છો, શું કહેશો?
જે માળી ગ્રુપ અને અમારા રાજકોટ શહેર યુવા ભાજપ મોરચાના મંત્રી શ્રી જયેશભાઈ બોરીચા દ્વારા આજે જે આ ઠંડા શરબતનું વિતરણ થયું છે, સખત ગરમી, પિસ્તાલીસ ડિગ્રી જેવું તાપમાન, લોકોના કલેજાને ઠંડક આપવા માટેનું ખૂબ સારું શરબતનું વિતરણ આજે અમારી યુવા મોરચાની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. આવા જ પુણ્યના કામ આ યુવા મોરચા દ્વારા, અમારા અગ્રણીઓ દ્વારા થતા રહીએ. રાજકોટમાં આવા ખૂબ તડકાની અંદર લોકોને ટાઢક મળે, ઠંડક મળે, રાહત મળે એ માટે એ હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આનો બહોળી સંખ્યામાં લોકો લાભ લેવાના છે. તો હજી પણ અમે આ વિસ્તારના લોકોને કહી કે આપના કલેજાને ઠંડક આપો અને અહીંયા શરબતનો જે વિતરણ થાય છે એનો લાભ લો.
ઓકે.